હેલો મિત્રો, હું આજે teaching Amit digital platform ઉપર અ, અમિત મહેતા હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે પોલિટીનો નવો લેક્ચર એટલે કે બંધારણનો પાર્ટ વન આપણે આવી ગયો છે અને પાર્ટ ટુ એટલે કે ભાગ અ, એક ભણવાનો છે. અને ઓડિયો વીડિયો તમારો ક્લિયર આવતો હોય તો તમે યસ ઓર નો લખો. તો આજે બંધારણના અ, ભાગ વન વિશે આપણે વાત કરશું. ભાગ વન, બંધારણનો ભાગ વન. બંધારણના ભાગ વનનું નામ છે, એનું નામ છે સંઘ અને તેના પ્રદેશો. સંઘ અને તેના પ્રદેશો. અને આર્ટિકલ આર્ટિકલ એક થી ચાર, એક થી ચાર વિશે આજે આપણે વાત કરશું. અનુચ્છેદ વનમાં આપણે વાત કરી તો આનો અનુચ્છેદ પહેલો આપણે લઈએ છીએ, આર્ટિકલ અનુચ્છેદ એક. અનુચ્છેદ એકની આપણે વાત કરી તો ઇન્ડિયા અર્થાત ભારત રાજ્યનો બનેલો સંઘ છે. ઇન્ડિયા અર્થાત ભારત રાજ્યનો બનેલો સંઘ છે. ઇન્ડિયા અર્થાત ભારત રાજ્યનો બનેલો સંઘ છે. તો આપણે ઇન્ડિયા અર્થાત ભારતની વાત કરીએ તો ઇન્ડિયા અર્થાત ભારતનો મતલબ શું થાય? તો કે ભાઈ, બંધારણ સભાની અંદર સૌપ્રથમ બંધારણ સભાની અંદર બંધારણ સભા મળી તો એ બધા અલગ અલગ બધાની વિચારધારા મુજબ નામ આપતા હતા. કોઈ કે ઇન્ડિયા રાખવું છે, કોઈ કે ભારત રાખવું છે, કોઈ કે જંબુદ્વીપ રાખવું છે, ઘણા બધા કોઈ કે આર્યવ્રત રાખવું છે. એમાંથી બે નામ સામે આવ્યા. ક્યાં ક્યાં નામ આવ્યા? એક નામ તો આવ્યું ઇન્ડિયા, બીજું નામ આવ્યું ભારત. હવે જૂના વ્યક્તિ હતા એ એવું કહેતા હતા કે આપણે ભારત રાખવો છે, નવા વ્યક્તિ કહેતા હતા ઇન્ડિયા રાખવો છે. અને બ્રિટિશરોએ ઘણી બધી સંધિ જે કરી હતી અલગ અલગ દેશો હારે, ઇન્ડિયાની ઇન્ડિયા નામથી જ કરી હતી. એટલે આપણે ઇન્ડિયા ઇન્ડિયા નામ અર્થાત ભારત નામ બંધારણ સભામાં રાખવામાં આવ્યું હતું. અને એ નામે આપણે બંધારણ સભાની અંદર સત્તર સત્તર અને સત્તર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણપચાસ, સત્તર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણપચાસ અને અઢાર સપ્ટેમ્બર અઢાર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણપચાસની અંદર આ આ નામનો આપણે સ્વીકાર કરવામાં આવેલો હતો. એટલે આપણે અનુચ્છેદ વનમાં ઇન્ડિયા અર્થાત ભારતનો મતલબ આપણે જો વાત કરીએ તો આ થાય છે. અને રાજ્યનો બનેલો અલગ અલગ સંઘ છે, તો ભાઈ અલગ અલગ રાજ્યનો બનેલો સંઘ છે. તો આપણે હું તમને આમ નકશા દ્વારા થોડુંક નકશો વ્યવસ્થિત કરીને સમજાવું કે ભાઈ આ આનો મતલબ શું થાય છે કે રાજ્યનો બનેલો સંઘ છે. બહુ વ્યવસ્થિત તો નહીં થાય, પણ આ અલગ અલગ રાજ્ય છે એ આ અલગ અલગ રાજ્યનો બનેલો સંઘ છે. એટલે કે આપણે અનુચ્છેદ સંઘ અને તેના પ્રદેશો આર્ટિકલ એક થી ચારના આપણે ભણી તો અનુચ્છેદ બે માં ઇન્ડિયા અર્થાત ભારત બંધારણ સભાની અંદર સત્તર થી અઢાર સપ્ટેમ્બર ઇન્ડિયા અર્થાત ભારત આનું નામ રાખવામાં આવ્યું છે આ દેશનું અનુચ્છેદ પહેલમાં પહેલામાં, અને ઇન્ડિયા અર્થાત ભારત આનું નામ પાડવાનું અને અલગ અલગ રાજ્યનો બનેલો સંઘ છે. સંઘ છે તો કે ભાઈ ભારત દેશ છે એ અલગ અલગ રાજ્યનો બનેલો સંઘ છે. તમે માનો કે અઠ્યાવીસ રાજ્યનો બનેલો સંઘ છે. હવે આ ભારત છે અઠ્યાવીસ રાજ્યનો બનેલો સંઘ છે, તો કે ભાઈ રાજ્ય અને રાજ્ય ક્ષેત્ર, આપણે આ ઉદાહરણ તરીકે આપણે વાત કરી તો કે ભાઈ રાજ્ય, રાજ્ય અને રાજ્ય ક્ષેત્ર, રાજ્ય ક્ષેત્ર, રાજ્ય ક્ષેત્ર, અર્જિત રાજ્ય, અર્જિત રાજ્ય. આ રાજ્ય ક્ષેત્રમાં માત્ર અઠ્યાવીસ રાજ્યનો સમાવેશ થાય છે અને આમાં રાજ્ય ક્ષેત્ર, રાજ્ય ક્ષેત્રની અંદર અઠ્યાવીસ રાજ્ય, કેન્દ્ર શાસિત પ્રદેશો, આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો અને અર્જિત આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો, યુનિક આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો અને અર્જિત રાજ્યો. અર્જિત રાજ્ય એટલે શું થાય કે ભાઈ અર્જિત રાજ્યનો મતલબ એ થાય કે આપણે જે અલગ અલગ ભારત દેશે કોઈ ભાગ છે ભેટ સ્વરૂપે, કોઈ વિજય દ્વારા અલગ અલગ ક્ષેત્ર આ જો ભારત દેશમાં ભળી જાય તો એને અર્જિત રાજ્ય તરીકે ઓળખવામાં આવે છે. હવે હું તમને આનું બેસ્ટ એક્ઝામ્પલ તરીકે કહું તો સિક્કમ, સિક્કિમ રાજ્ય. હવે સિક્કિમ રાજ્ય હતું ઓગણીસો ને ઓગણીસો ને પચાસની અંદર, જ્યારે ઓગણીસો ને પચાસની અંદર સિક્કિમ રાજ્ય હતું એના જે ચોગ્યાલ વંશનું રજવાડું હતું અને એને ડર હતો કે ભાઈ ચીન છે, આ ચીન છે એ આ હડપ કરી દે તો, એટલે એણે જવાહરલાલ નહેરુ સાથે એક સંધિ કરી અને સંધિ દ્વારા એક સંધિ કરવામાં આવી. સંધિ દ્વારા જ એને સિક્કિમને સંચાક સંચાર અને રક્ષણ પૂરું પાડવામાં આવ્યું. તો સિક્કિમ શું છે? તો કે અર્જિત રાજ્ય તરીકે ઓળખવામાં આવે છે. તો રાજ્ય ક્ષેત્ર જે આપણે વાત કરી કે રાજ્ય, હવે રાજ્ય છે, આ રાજ્યો છે અને રાજ્ય ક્ષેત્ર, બે બેમાં રાજ્ય અને રાજ્ય ક્ષેત્રનો ફરક એ છે કે ભાઈ રાજ્ય કરતા રાજ્ય ક્ષેત્રનો વિસ્તાર વધારે હોય છે. કારણ કે આપણે એક્ઝામ્પલ ઓલામાં પ્રશ્ન પૂછવામાં આવે છે એક્ઝામની અંદર, તો કે ભાઈ અઠ્યાવીસ રાજ્ય અથવા રાજ્ય ક્ષેત્ર કેનો વિસ્તાર વધારે હોય? તો કે રાજ્ય ક્ષેત્રનો વિસ્તાર વધારે હોય રાજ્ય કરતા. રાજ્યમાં માત્ર અઠ્યાવીસ રાજ્યનો સમાવેશ થાય છે અને રાજ્ય ક્ષેત્રમાં અઠ્યાવીસ રાજ્ય અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો. અને અર્જિત રાજ્ય તરીકે, અર્જિત રાજ્ય એને કહેવામાં આવે છે કે ભેટ વિજય દ્વારા જો ભારતની અંદર સમાવેશ કરવામાં આવે તો એને અર્જિત રાજ્ય તરીકે ઓળખવામાં આવે છે. અને બીજું એક આપણે હું તમને એક વાત કરી દઉં કે ભાઈ આપણે એક એક્ઝામમાં પ્રશ્ન વારંવાર પૂછાય છે કે ભાઈ ભારત વિભાજ્ય રાજ્યનો, ઉદાહરણ તરીકે હું એક એક્ઝામ્પલ આપું કે ભારત ભારત વિભાજ્ય વિ વિભાજ્ય રાજ્યનો અવિભાજ્ય અંગ, અવિભાજ્ય ભાગ છે. અને બીજું સેન્ટેન્સમાં એ લખેલું અમેરિકા અમેરિકા વિભાજ્ય વિભાજ્ય રાજ્યનો અવિભાજ્ય, સોરી, અવિભાજ્ય રાજ્યનો અવિભાજ્ય સંઘ છે, અવિભાજ્ય સંઘ છે. તો આ બે સંઘ છે અને આ પણ સંઘ છે. તો આ સેન્ટેન્સ એક્ઝામની અંદર વારંવાર પૂછાય છે. ઉદાહરણ કે ભારત વિભાજ્ય રાજ્યનો, હવે આ વિભાજ્યનો મતલબ જ એ થાય છે કે ભાઈ ભારત છે એ અલગ અલગ રાજ્યનો બનેલો સંઘ છે, એમાંથી કોઈ રાજ્યને અલગ થવું હોય તો ન થઈ શકે. ટૂંકમાં રાજ્ય અલગ થઈ શકે પણ એનો દેશ ન બની શકે. તો કે ભાઈ ભારત છે એ વિભાજ્ય એટલે કે વિભાજ્ય રાજ્ય અલગ અલગ રાજ્યનો બનેલો સંઘ છે. કોઈ રાજ્યને અલગ થઈને દેશ બનવું હોય તો બની શકે નહીં. વિભાજ્ય રાજ્યનો અવિભાજ્ય ભાગ છે, એટલે અલગ અલગ કોઈ બની શકે નહીં. ટૂંકમાં તે રાજ્ય છે અલગ બની શકે નહીં. અને અમેરિકા છે એ અવિભાજ્ય રાજ્યનો અવિભાજ્ય સંઘ છે. હવે અમેરિકાની અંદર એવું છે કે પ્રમુખશાહી લોકશાહી છે કે અમેરિકાની અંદર અલગ અલગ બધા વિભાજ્ય અવિભાજ્ય રાજ્યના અવિભાજ્ય સંઘ છે, એટલે એ પણ અલગ થઈ શકશે નહીં. અને હવે આપણે આર્ટિકલ બે વિશે વાત કરશું.
આર્ટિકલ બે માં બતાવવામાં આવ્યું છે. આર્ટિકલ બે શું કહેવા માંગે છે કે સંસદ પાસે સત્તા છે. આર્ટિકલ બે, બંધારણનો આર્ટિકલ ટુ, એટલે કે ભાઈ સંસદ પાસે સત્તા છે. સંસદ પાસે સત્તા છે. શું સત્તા છે કે ભાઈ સંસદ પાસે આર્ટિકલ બે માં બતાવે સંસદ પાસે સત્તા છે કે નવા રાજ્યનો સમાવેશ, નવા રાજ્યનો સમાવેશ, પહેલી સત્તા એ છે. અને બીજી રાજ્ય બીજી સત્તા છે નવા રાજ્યની રાજ્યની સ્થાપના. સ્થાપના આ સંસદ પાસે સત્તા છે કે નવા રાજ્યની સ્થાપના અને નવા રાજ્યની સમાવેશ. હવે હું તમને એક વાત કરું કે આ ભારત વિશે આપણે વાત કરી કે નવા રાજ્યની, બહુ વ્યવસ્થિત નકશો નથી બન્યો એટલે એ માટે સમજી લીધો કે નવા રાજ્યનો સમાવેશ. આ સેન્ટેન્સ આપણને શું કહેવા માંગે છે કે ભાઈ નવા રાજ્યનો સમાવેશ. હવે આ પાકિસ્તાન છે, અહીંયા પાકિસ્તાન. તો પાકિસ્તાન વાળા એક ઉદાહરણ તરીકે તમને વાત કરું કે પાકિસ્તાન વાળા એમ કહે છે કે ભાઈ આપણે અમારે એક આ લાહોર સિટી છે એ ભારતને આપી દેવું છે. ભારતવાળા શું કે ભારતની સંસદ આપી દો અમને, તો આ નવા રાજ્યનો સમાવેશ કરવામાં આવેલો છે. તો એના માટે છે સાદી બહુમતીથી સ્વીકાર કરી લેવાનો હોય છે. અને બીજા નવા રાજ્યની સ્થાપના, તો કે ભાઈ હવે બીજું એક્ઝામ્પલ તરીકે એક નવો ટાપુ અહીં મળી આવેલો છે. તો આ નવો ટાપુ મળી આવેલો છે તો નવા રાજ્યની સ્થાપના કરવી હોય તો આપણે કરી શકીએ. આ સ્થાપના નવા રાજ્ય તરીકે ઉભરી આવ્યો છે ટાપુ, તો ભારત દેશનો એ ટાપુ તરીકે નવું રાજ્યને ભેળવી ભેળવી શકો, નવા રાજ્યનો સમાવેશ. આ પાકિસ્તાન વાળા છે. આપણે બેરુબારીની વાત કરીએ તો અલગ અલગ જે કોઈ આપણને સિક્કિમ મળે એનું બેસ્ટ એક્ઝામ્પલ તરીકે સિક્કિમ. હવે આ સિક્કિમ છે, સિક્કિમે કીધું કે અમારે ભારતમાં જોડાવવું છે. ભારતે શું કીધું, કાંઈ વાંધો નહીં, જોડાઈ શકો છો. તો નવા રાજ્યનો સમાવેશ નવા રાજ્યનો સમાવેશ થાય અને નવા રાજ્યની સ્થાપના પણ આપણે અલગ ટાપુ મળી આવેલો છે, તો ટાપુ પણ આપણે સમાવેશ તરીકે કરી શકીએ છીએ. અને હું તમને સિક્કિમની વાત કરું તો સિક્કિમની અંદર ચોગ્યાલ વંશનું રજવાડું હતું. હવે ચોગ્યાલ વંશનું રજવાડું હતું તે ઓગણીસો પચાસની હું વાત કરું છું. ઓગણીસો પચાસની અંદર ત્યાંના રાજા હતા, એને ડર લાગ્યો ચાઇનાનો કે ભાઈ ચાઇનાવાળા છે એ અમારા રજવા રાજ્ય હડપ કરી રહ્યા, એટલે એને જવાહરલાલ નહેરુ પાસે આવ્યા. જવાહરલાલ નહેરુ પાસે આવી અને એને એક સંધિ કરાવવામાં આવી. તો જવાહરલાલ નહેરુએ તેને એક રક્ષણ રક્ષણ અને સંચાર પૂરો પાડ્યો. પછી ઓગણીસો ને ચોસઠની અંદર જવાહરલાલ નહેરુનું મૃત્યુ થાય છે. પછી રાજાને ખબર પડી ગઈ, ચાંગ્યાલ વંશના રાજાને, કે હવે તો આ અલગ અલગ ભૂટાન, નેપાળ પોતપોતાની રીતે વ્યવસ્થિત રહેવા લાગ્યા છે, હવે કઈ ચાઇનાનો ડર છે નહીં. એટલા માટે થઈને તે ભારતમાં આવે, ભારતના મળે છે અને કહે છે કે ભાઈ અમારે હવે પોતાની રીતે રહેવું છે. તો જ્યારે તમારે ચાઇનાનો ડર હતો ત્યારે તો તમે સંચાર અને રક્ષણ પૂરું પાડ્યું હતું, હવે થોડું હાલે. તો ત્યાંનો જન્મત લેવામાં આવ્યો છે અને ઓગણીસો ને સત્તાણું ટકા સત્તાણું ટકા લોકોએ લોકશાહી પસંદ કરી. એને કોંગ્રેસ પાર્ટી હતી, સિક્કિમ કોંગ્રેસ પાર્ટી, એને પ્રોટેક્ટ ઓલા બહુ પ્રોટેક્ટ કરવામાં આવી. સિક્કિમ પાર્ટી હતી, રાજાની વિરોધ હતી, એટલે વધારે વધારે એણે કોંગ્રેસ પાર્ટીને, સિક્કિમ કોંગ્રેસ પાર્ટીને સપોર્ટ કર્યો ભારત સરકારે અને સત્તાણું ટકા જનમત લીધો અને પછી ત્યાંની ઇલેક્શન કર્યું અને લોકશાહી દ્વારા, ટૂંકમાં લોકશાહી સિક્કિમ પાંત્રીસમો સુધારો આવ્યો હતો, તે માટે થઈને પાંત્રીસમો સુધારો કરવામાં આવ્યો હતો. સિક્કિમ રાજ્યને ભેળવવા માટે થઈને પાંત્રીસમો સુધારો પાંત્રીસમો સુધારો ઓગણીસો ને ચુમ્મોતેરમાં અને આ આ સહરાજ્ય તરીકે સહરાજ્યનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. અને છત્રીસમો સુધારો કરવામાં આવ્યો હતો, છત્રીસમો સુધારો ઓગણીસો છોતેરમાં પૂર્ણ રાજ્ય તરીકે ઓળખવા પૂર્ણ રાજ્ય તરીકે સ્થાપના કરવામાં આવી હતી. તો સિક્કિમનો પાંત્રીસમો સુધારો સહરાજ્ય. હવે પાંત્રીસમો સુધારો સહરાજ્ય સહરાજ્ય શું કામ બનાવવામાં આવ્યું છે કે ભાઈ જ્યારે આપણને કોઈ ખબર જ નથી, ક્યારે છ રાજ્ય બનાવ્યું નહોતું, તો એના માટે થઈને કંઈક તો સુધારો કરવો જ પડે ને. એટલે એ માટે થઈને એણે ભારત સરકારે પાંત્રીસમો સુધારો સંસદમાં કરવામાં આવ્યો અને છત્રીસમો સુધારો કરીને પૂર્ણ સિક્કિમને સહરાજ્ય તરીકે બનાવવામાં આવ્યું છે. અને હવે આપણે આર્ટિકલ ત્રણ માટેની વાત કરીશું. આર્ટિકલ બે સંસદની સત્તા, નવા રાજ્યની સ્થાપના, એ તો મેં તમને સમજાવી દીધું. અને હવે આર્ટિકલ ત્રણ, તો કે આર્ટિકલ બંધારણનું આર્ટિકલ ત્રણ શું કહેવા માંગે છે? તો આપણે આર્ટિકલ ભાગ એકનો આર્ટિકલ ત્રણ આપણે વાત કરીએ તો કે અંદરના રાજ્યો માટેની વાત કરશું. આર્ટિકલ આર્ટિકલ ત્રણ. હવે આપણે અંદરના રાજ્યની વાત કરીશું કે આર્ટિકલ ત્રણ શું છે કે ભાઈ સંસદને સત્તા છે. સંસદને શું સત્તા છે કે નવા રાજ્ય રાજ્યના નામ, રાજ્યની સીમા અને રાજ્યના વિસ્તારમાં વધારો ઘટાડો વધારો ઘટાડો કરી શકે છે. કે ભાઈ રાજ્યની રાજ્યના રાજ્યના નામ, રાજ્યની સીમા, રાજ્યના વિસ્તારમાં વધારો ઘટાડો કરી શકે છે. હવે રાજ્યનું નામ બદલવું. હવે રાજ્યના નામ વિશે હું તમને વાત કરું તો કે ભાઈ રાજ્યમાં શું બતાવવામાં આવેલું છે કે સંસદ પાસે શું સત્તા છે કે રાજ્યના નામ, સીમા અને વિસ્તારમાં ઘટાડો કરી શકે? તો કે આર્ટિકલ ત્રણ મુજબ આપણે વાત કરી તો કે રાજ્યનું પહેલા નામ શું હતું? કે મૈસૂર હતું. આ મૈસૂરનું નામ શું કરવામાં આવ્યું? તો કે કર્ણાટક. આ એનું બેસ્ટ એક્ઝામ્પલ છે. અને બીજું રાજ્યની સીમામાં, રાજ્યમાં સીમામાં વિસ્તારમાં શું ઘટાડો કર્યો? તો કે ભાઈ સીમા વિશે વાત કરી તો એની વાત કરું, આ સીમા, તો કે ભાઈ આપણે તેલંગ આંધ્રપ્રદેશ મોટું રાજ્ય હતું તો આંધ્રપ્રદેશમાંથી આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા. તો કે ભાઈ આ નામમાં ફેરફાર થયો. મૈસૂરનું કર્ણાટક સંસદની પાસે સત્તા છે આર્ટિકલ ત્રણ મુજબ, તેના રાજ્યના વિસ્તારમાં પણ આંધ્રપ્રદેશમાંથી નવું રાજ્ય બનાવવામાં આવ્યું તેલંગાણા. તેલંગાણા નામ અને વિસ્તારમાં બેમાં ફેરફાર સંસદ કરી શકે છે. તો કે ભાઈ મૈસૂરનું કર્ણાટક કર્યું અને આંધ્રપ્રદેશનું તેલંગાણા તરીકે પણ ઓળખવામાં આવ્યું છે. હવે હું તમને એક ઉદાહરણ તરીકે ઓળખાવું, સંસદ પાસે બીજી પણ સત્તા. હવે એક એક્ઝામ્પલ તરીકે લો, ઉદાહરણ લઈએ, ગુજરાત છે. હવે ગુજરાતના ત્રણ ભાગ પાડ્યા. આનું આનું નામ રાખ્યું યુનાઇટેડ સ્ટેટ ઓફ કચ્છ અને આનું રાખવામાં આવ્યું યુનાઇટેડ સ્ટેટ ઓફ સૌરાષ્ટ્ર અને આનું આપણે નામ રાખી દઈએ ગુજરાત. તો આ આ રાજ્યના હવે આમાં આની પ્રક્રિયા શું હોય છે કે સંસદે આ નવા રાજ્યના નામ, સીમા અને વિસ્તારમાં વધારો ઘટાડો કરી શકે. મૈસૂરનું કર્ણાટક કર્યું, સીમામાં આંધ્રપ્રદેશનું તેલંગાણા કર્યું. તો કે ભાઈ સંસદ છે સૌપ્રથમ શું કરશે? તો કે ભાઈ સંસદ છે એ પેલા બિલ રજૂ કરશે. આ બિલ ક્યાં જાય? તો કે ભાઈ રાષ્ટ્રપતિ પાસે જાય. હવે રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી મળી એટલે રાષ્ટ્રપતિ છે તે જે તે જે તે રાજ્યની હોય વિધાનસભા, આ વિધાનસભામાં મોકલશે.
વિધાનસભામાં મોકલશે. હવે વિધાનસભા છે એને સમય આપેલો હોય રાષ્ટ્રપતિ કે વિધાનસભાના કેટલા સમયની અંદર બિલને પાછું મોકલવું. એટલે રાષ્ટ્રપતિ વિધાનસભા કાં તો વિધાનસભા આ કહે, હા કહે તો પછી પાછું તે બિલ સંસદમાં જાહે, સાદી બહુમતીથી છે એને પાસ કરવામાં આવશે અને રાજ્ય સીમા વધારો આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા, ઓલા ટૂંકમાં જે રાજ્ય આંધ્રપ્રદેશમાંથી તેલંગાણા બની ગયું. હવે જો વિધાનસભા ના પાડે તો પણ રાષ્ટ્રપતિને રાષ્ટ્રપતિ છે એનો સ્વીકાર કે અસ્વીકાર કરવા બંધાયેલા નથી. સ્વીકાર કે અસ્વીકાર. હવે રાષ્ટ્રપતિને વિધાન વિધાનસભા ના પાડે ના અમારે નથી અલગ રાજ્ય બનવું, તો પણ એ બની શકશે, કારણ કે રાષ્ટ્રપતિ છે સ્વીકાર કે અસ્વીકાર કરવા બંધાયેલા નથી. જે સમય અનુસાર છે તે એ બિલ પાછું મોકલે અને રાજ્ય બની શકશે. આ આંધ્રપ્રદેશમાં જ એવું થયું હતું કે ભાઈ આંધ્રપ્રદેશમાં આંધ્રપ્રદેશ રાજ્ય ના પાડે, ના નથી અમારે તેલંગાણા બનાવવું, તો પણ એ તેલંગાણા બનાવવામાં આવેલું. તો આર્ટિકલ ત્રણ મુજબ સંસદની સત્તા છે, રાજ્યનું નામ બદલી શકે, રાજ્યની સીમામાં કે વિસ્તારમાં વધારો ઘટાડો કરી શકે. હવે તે માટેની પ્રક્રિયા છે, એ બિલ છે રાષ્ટ્રપતિ સંસદમાં રજૂ કરતા પહેલાં રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી માટે થાય, પછી જે તે વિધાનસભામાં વિધાનસભામાં વિધાનસભા હા પાડે કે ના પાડે તો એનું કાંઈ એ મત પ્રમાણે હાલતું નથી. ટૂંકમાં કે વિધાનસભા ના પાડે તો પણ પાસ થઈ શકે અને તે હા પાડે કે ના પાડે અને તે અલગ અલગ રાજ્યનું નામ બદલાવું, સીમામાં કે વિસ્તારમાં વધારો ઘટાડી કરી શકે, તે તે સત્તા સંસદ પાસે છે. તો આર્ટિકલ ત્રણ મુજબ આપણે સમજ્યા. હવે આર્ટિકલ ચાર મુજબ આપણે આમાં સાદી બહુમતીથી કરી શકશું. આર્ટિકલ ચારની આપણે વાત કરીશું કે ચાર શું કહેવા માંગે છે. આર્ટિકલ ચારમાં બતાવવામાં આવ્યું છે, આર્ટિકલ ચાર કે છે.